નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચાર જોઈએ તો રાજ્યમાં આજે સૌથી વધુ તાલુકામાં વરસાદ. ગુજરાતમાં આજે સૌથી વધારે તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલ બાદ આજે પણ વલસાડ અને નવસારી અને સાથે ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખેડગામમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ અમદાવાદમાં પણ ભારે વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદની આગાહી પણ આપી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો હીરાના મોટા કારખાનાઓમાં દસ દિવસનું વેકેશન. પ્રથમવાર સુરત હીરા ઉદ્યોગના ઇતિહાસમાં રજા જાહેર કરવામાં આવી છે. ઓગસ્ટના દસ દિવસના વેકેશનની પણ જાહેરાત કરી છે. કંપનીઓનું કહેવું છે કે રત્ન કલાકારોને લાંબા સમય કામ મળે તેના માટે વચ્ચે રજા પણ રાખવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી હીરા ઉદ્યોગોમાં મંદી છે. ખાસ કરીને રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધની સ્થિતિને કારણે અમેરિકા સહિતના દેશોને મંદીનો માર સહન કરવો પડ્યો હતો. તો મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો જનતાઓનો અવાજ. વરસાદમાં ખાડા પડતા જ કોર્પોરેટો ખોવાયા. અમદાવાદમાં માત્ર એક ઇંચ વરસાદને પગલે ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે અને રોડ પર વાહનો લઈ પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે શહેરના અસારવા રોડ પર ખાડા રાજ હોય તેવી વાત નકારી શકાય તેમ નથી. લોકો કહે છે કે વરસાદ પડતા જ સ્થાનિક કોર્પોરેટો ખોવાઈ ગયા છે અને જો કોઈને મળે અને કોઈ કોર્પોરેટને શોધે તેને ઇનામની પણ જાહેરાત કરી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાર હજારથી વધુ કાવડિયા પદયાત્રા માટે નીકળ્યા. ગુજરાતની અંદર પવિત્ર શ્રાવણ મહિનો બેસી ગયો છે. આ પહેલાં અમદાવાદ શહેરથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં ડ્રોનથી ત્રિશૂળ ચગાવી પચીસ કિલોમીટરથી વધુ પુષ્પોની વર્ષા કરાઈ હતી. અમદાવાદથી ગાંધીનગરનો પંચાવન કિલોમીટરનો રોડ આવેલો છે. આ રોડ હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યો હતો. મળતી માહિતી અનુસાર ચાર હજારથી વધુ કાવડિયા પગપાળા કાવડ યાત્રા માટે નીકળ્યા હતા.
તો મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો જૂના શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર. જૂના શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા સૂચના પણ જાહેર કરાઈ છે, જે અંતર્ગત જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં જૂના શિક્ષણ સહાયકોને રેશિયો એક પોઈન્ટ ત્રણનો રહ્યો છે. શિક્ષણ વિભાગના હસ્તકથી ગ્રાન્ટેડ શાળાઓમાં ઓછામાં ઓછા પાંચ વર્ષનો અનુભવ ધરાવતા, હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે. ભરતી પ્રક્રિયા પોર્ટલ દ્વારા ઓનલાઈન કરવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાવાગઢ જતા ભક્તો માટે મહત્વના સમાચાર. યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે માઠાના સમાચાર સામે આવ્યા છે. આવતીકાલથી આગામી છ દિવસ માટે રોપવે સેવા બંધ રાખવામાં આવશે. મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી અગિયાર ઓગસ્ટથી આ સેવા ફરી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોની એકસો ને તેત્રીસ કરોડની લોન માફ. હરિયાણાના સીએમ એવા નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની એકસો ને તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું કે હવે હરિયાણાના ખેડૂતોને જૂના બંધ ટ્યુબવેલની ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એએસપી પર રાજ્યભરમાં તમામ પાકની પણ ખરીદી કરશે. અગાઉ એમએસપી પર ચૌદ પાકની ખરીદી કરવામાં આવતી હતી. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો વરસાદને કારણે ડેમના દરવાજા ખોલવાયા. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનો જલવો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે સેલવાસમાં આવેલા મધુબન ડેમના દસ દરવાજા બે મીટર ખોલવામાં આવ્યા છે. તો બીજી તરફ નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમની જળ સપાટીમાં પણ વધારો થયો છે. આ ડેમના પણ ત્રણ દરવાજા એક પોઈન્ટ છ મીટર સુધી ખોલાયા છે. નોંધનીય છે કે દક્ષિણના જ નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ થયો છે. અહીં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઘટાડા સાથે શેર બજાર બંધ. સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ સેશનમાં શેર બજાર તીવ્ર ઘટાડા સાથે બંધ રહ્યું હતું. સેન્સેક્સ આઠસો ને છ્યાસી પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર નવસો ને બ્યાસી પોઈન્ટ પર અને નિફ્ટી ત્રણસો ને અગિયાર પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર છસો ને નવ્વાણું પોઈન્ટ પર બંધ થયો હતો. શેર બજારમાં લેવેચથી રોકાણકારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. બીએસઈ પર લિસ્ટેડ શેરનું માર્કેટ કેપ ઘટીને રૂપિયા ચારસો ને સત્તાવન પોઈન્ટ ત્રેવીસ લાખ કરોડ થયું છે, જે ગત સત્રમાં રૂપિયા ચારસો ને એકસઠ પોઈન્ટ બાસઠ લાખ કરોડ હતું. આજે રૂપિયા ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડનું નુકસાન થયું છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડશે. આ જિલ્લાઓના લોકો ખાસ ધ્યાન રાખજો. હવામાન વિભાગે આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડબ્રહ્માની અંદર ઓરેન્જ એલર્ટ અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કર્યું છે. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સક્રિય થયું છે, તેથી વરસાદ પડી શકશે. ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આ સપ્તાહમાં સોના ચાંદીના ભાવ વધ્યા. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. એક ઓગસ્ટના રોજ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનું અડસઠ હજાર એકસો ને એકત્રીસ રૂપિયાએ હતું, જે આજે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સિત્તેર હજાર ત્રણસો ને બાણું રૂપિયાએ પહોંચ્યું છે. એટલે કે આ અઠવાડિયે સોનાની કિંમતની અંદર બે હજાર બસો ને એકસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો વધારો થયો છે. અહીં આ સપ્તાહે ચાંદીની વાત કરીએ તો રૂપિયા બે હજાર બસો ને ત્રીસનો વધારો જોવા મળ્યો છે. સત્યાવીસ ઓગસ્ટના રોજ ચાંદીની કિંમતની અંદર એક્યાસી હજાર બસો ને એકોતેર રૂપિયા પ્રતિ કિલોએ હતી, જે આજે આઠ આઠ બે હજાર ચોવીસના રોજ ઘટીને ત્યાસી હજાર પાંચસો ને એક રૂપિયા થઈ ગઈ છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો નવસારીની અંદર મેઘનું તાંડવ, નદીઓ ગાંડી તૂર. નવસારી જિલ્લામાં મેઘરાજાએ તાંડવ મચાવ્યું છે. ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં મેઘનું તાંડવ જોવા મળ્યું છે.
નવસારીની અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર પણ આવ્યું છે. બંને નદીઓના કાંઠાના વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના ગામડાઓમાં તેમજ બીલીમોરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરથી પાણી ભરાયા છે. ઔરંગા નદીમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદની હોસ્પિટલો દર્દીઓથી ભરાઈ. રાજ્યમાં હાલ વરસાદી સિઝન ચાલુ રહી છે અને વરસાદમાં મચ્છરજન્ય રોગોમાં પણ વધારો જોવા મળ્યો હોય છે. ત્યારે અમદાવાદમાં પણ વરસાદને લઈને ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે ઘણા વિસ્તારોમાં ગંદકી પણ જોવા મળે છે, જેથી મચ્છરોની ઉત્પત્તિ વધી છે. શહેરમાં ચોમાસા દરમિયાન મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. અમદાવાદ શહેરમાં મચ્છરજન્ય રોગચાળો વકરતા અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો કાર રમકડાની જેમ પાણીમાં તરતી દેખાઈ. રાજસ્થાનના બુંદી શહેરમાં ગઈકાલે ભારે વરસાદને કારણે નવલલ સાગર તળાવ ઓવરફ્લો થયું હતું, જેના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. રસ્તાઓ અને બજારોમાં પાણી ભરાઈ ગયા છે. વહીવટી તંત્રે રાહત માટે ટોલ ફ્રી નંબર પણ જારી કર્યો છે અને સરકારી અને ખાનગી શાળાઓમાં પણ રજાની જાહેરાત કરી છે. પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે કાર રમકડાની જેમ પાણીમાં તરતી દેખાઈ હતી, જેનો વીડિયો આપણે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.